જય માતાજી મિત્રો, ફરી વખત આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. તો ચાલો મિત્રો, શું હશે આજના બકાલાના ભાવ, શાકભાજીના ભાવ, ચાલો જાણીએ. બધાના કોથમરીના ભાવ, દરેક શાકભાજીના ભાવ. શું છે કાકા,
કોથમરી 200 ની કિલો ચાલુ છે. મેથી 100 રૂપિયા 1.5 કિલો છે. કોથમરી 200 ની કિલો પેલા.
શું છે ભાવ?
200 રૂપિયા કિલો.
કોથમરીના છે 200 રૂપિયા કિલો આજમાં.
200 રૂપિયા કિલો હે
હા, 200 રૂપિયા કિલો છે ને 500 રૂપિયાની ધારણ છે.
ભાઈ. ભાઈ 200 ની કિલો ભાઈ.
બરોબર.
ભાઈ કોથમરી મરચી ભાઈ 50 રૂપિયા ભાવ છે ભાઈ.
ફોટો પાડ્યો કે ભાઈનો ફોટો પાડ્યો?
જોતા ये ઘણા જબલો એને કાકુતા જાઓ.
નો ભાઈ 45-50 રૂપિયા જેવો ભાવ છે ભાઈ. 60ના ભાઈ ભાવ છે ભાઈ, 160ના 150 ગ્રામ ભાઈ. ફણસી ભાઈ 60 રૂપિયા કિલો છે ભાઈ, હોલસેલ ભાવમાં છે. ડુંગળી ભાઈ 15 રૂપિયા ભાવ છે ભાઈ, હોલસેલ ભાવમાં. ના કિલો ભાવ છે ભાઈ. સીબડા છે ભાઈ 15 રૂપિયા ભાવ છે ભાઈ, હોલસેલ ભાવમાં છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. 70 રૂપિયા, 80 રૂપિયા હોલ છૂટકમાં ભાવ છે ભાઈ. હળદર, લીલી હળદર,
પીળી હળદર.
હાલા પીળી હળદર, હાલ
પીળી હળદર 70 રૂપિયા.
70 રૂપિયા છે પીળી,
સફેદ હળદર 100 રૂપિયા.
100 રૂપિયા ભાઈ છૂટકમાં ભાવ છે ભાઈ.
હોલર.
કલરમાં 70 રૂપિયા ભાવ છે.
હોલર 70 રૂપિયા. શેડિયા 50 રૂપિયા.
શેરડિયા ભાઈ 50 રૂપિયા ભાવ છૂટકમાં ભાવ છે ભાઈ. 30 રૂપિયા ભાવ છે ભાઈ. બીટમાં ભાઈ જોઈ શકો છો, લાંબા બીટ છે, 35 રૂપિયા ભાવ છે. કરીયા ભાઈ 25 રૂપિયાના કિલો છે, જોઈ શકો છો, હોલસેલ ભાવમાં છે, 25 રૂપિયા કિલો. હવે લસણમાં
60 રૂપિયાથી 110 રૂપિયા સુધી.
60 રૂપિયાથી લઈને 110 રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ. જેવું લસણ વધારો બટેટામાં
આના 22 રૂપિયા, આના 23 રૂપિયા.
22 રૂપિયા ભાવ છે, નાના ભાઈ 23 રૂપિયા ભાવ છે. ચાલો 18 રૂપિયાથી લઈને 25 રૂપિયા જેવો ભાવ છે. 18 રૂપિયા દેશીના ભાવ, 25 રૂપિયા ભાવ. આ બધું જોઈ શકો છો ભાઈ. કલરમાં ભાઈ 65 રૂપિયા ભાવ છે અને હોલસેલ ભાવમાં છે 65 રૂપિયા ભાવ. હળદરના ભાઈ 40 રૂપિયા ભાવ છે, હોલસેલ ભાવમાં છે.
ચાલો ભાઈ, 25ની બે ડુંગળી છે ભાઈ, જોઈ શકો છો, 25ની બે, 25ની બે. ચાલો ભાઈ, 55 રૂપિયા ભાઈ હારા મારા ભાઈ ટિંડોરા વેચાણા છે આજમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં, જોઈ શકો છો ભાઈ. 50 રૂપિયા ભાવ છે ભાઈ હોલસેલ ભાવમાં, 50 રૂપિયા હોલસેલ ભાવ. સરગવામાં ભાઈ 110 રૂપિયા ભાવ છે ભાઈ, 110 રૂપિયા. રીંગણાના ભાવ 20 રૂપિયા ભાવ છે ભાઈ હોલસેલ ભાવમાં, જોઈ શકો, 20 રૂપિયા ભાવ છે ભાઈ, હોલસેલ ભાવમાં છે. તેના ભાવ ભાઈ 24 રૂપિયા છે આજમાં, જોઈ શકો છો, 24 રૂપિયા ભાવ છે. 5 કિલો હશે ભાઈ વજન અને 350 રૂપિયા ભાવ છે ભાઈ ફુલાવરમાં છે. 150 રૂપિયા ભાવ છે ભાઈ આખી પોટલીનો તુરિયામાં. 150 ને, 150 ને આના 300 રૂપિયા ભાઈ છે ભાઈ, જોઈ શકો છો ભાઈ. મરચાના ભાવ ભાઈ 30 રૂપિયા છે ભાઈ અને હોલસેલ ભાવમાં છે. દુબઈ 45 રૂપિયા ભાવ છે અને હોલસેલ ભાવમાં છે ભાઈ. આ મરચાના ભાવ 70 રૂપિયા છે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડ. ગવારના ભાવ ભાઈ 90 રૂપિયા છે અને ભાઈ હોલસેલ ભાવમાં છે. ભાઈ 40 રૂપિયા છે ભાઈ, 40 રૂપિયા ભાવ છે. મરચા બોલર 35 રૂપિયા ભાવ હોલસેલ ભાવમાં, જોઈ શકો છો ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડ. 25 રૂપિયા ભાવ છે હોલસેલ ભાવમાં મરચા શેડિયા. ચાલો ભાઈ, ગાજરના ભાવ ભાઈ 25 રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં છે, જોઈ શકો છો ભાઈ, 25 રૂપિયા ભાવ. ના ભાવ થઈ ગયા છે 15 રૂપિયા ભાવ, જોઈ શકો છો, 15 રૂપિયા ભાવ ભાઈ. એના ભાવ ભાઈ 30 રૂપિયા ભાવ છે, હોલસેલ ભાવમાં છે, 30 રૂપિયા કિલો.
55 રૂપિયા હારો માલ.
55 રૂપિયા.
55 રૂપિયા, 55 રૂપિયા, 55 રૂપિયા. એમાં જો તો 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા.
40 રૂપિયા.
કેળા છે 200, 200 વાળા, 200 રૂપિયા, 200 રૂપિયા. મોસંબી 300.
મોસંબી ભાઈ 300 અને 200. કેળાના ભાવ ભાઈ 200 રૂપિયા. સીતાફળ 100 રૂપિયાની પેટી.
એ 100 રૂપિયાની પેટી.
ચાલો ભાઈ, સીતાફળ 100 રૂપિયા પેટી.
હાલો ભાઈ હાલો, સફરજન 30 રૂપિયા, સફરજન 30 રૂપિયા, સફરજન 30 રૂપિયા. પપૈયા 25 રૂપિયા, પપૈયા 25 રૂપિયા. હાલો ભાઈ હાલો, જમરૂ ખોળા આવી ગયા થઈ ગયો.
25 રૂપિયા ભાઈ.
એ લાલ જમરૂખ આવી ગયા, લાલ જમરૂખ આવી ગયા, 40 રૂપિયા કિલો લાલ જમરૂખ, લાલ ગરારા, લાલ ગરારા જમરૂખ આવી ગયા ભાઈ. ખોડિયા ટ્રેડિંગમાં લાલ જમરૂખ આવી ગયા ભાઈ. એ 30 રૂપિયા કિલો, ઓ 20 રૂપિયા કિલો બકર, ઓ 30 રૂપિયા કિલો લાલ ગરારા, લાલ ગરારા, લાલ ગરારા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, લાલ જમરૂખ આવી ગયા ઓ ભાઈ.
લાગ્યો આપણો વિડીયો, કાંઈ પણ જાણવા બાણવા મળ્યું તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. ચાલો મિત્રો, મળીએ એક નવી હરાજી સાથે, નવા ભાવ સાથે.